વિસાવદરમા આમઆદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની જનસભા યોજાઈ.
આજે વિસાવદરમાં વિસાવદરની જનતા ઉપર જે ભાજપે ફરીથી એક તમાચો માર્યો છે, વિસાવદરની જનતાની આબરૂ ઉપર ભાજપે હાથ મૂક્યો છે. વારંવાર ભાજપ વિસાવદરની જનતા ભાજપને હરાવે અને ભાજપ છે એ કોઈને કોઈ રીતે ઉમેદવારોને તોડીને લઈ જાય, એટલે એટલા માટે આજે વિસાવદરની જનતાને માન આપીને આજે અહીંયા સભામાં આવ્યો હતો. ખૂબ લોકોમાં ઉત્સાહ છે, લોકોએ સંકલ્પ લીધા છે. હું ટીકા ટિપ્પણી એટલા માટે નહીં કરું કે મારો એક સ્વભાવ છે કે જેટલા દિવસ આમ આદમી પાર્ટીમાં જે પણ વ્યક્તિ રહે એનો આભાર, એની મજબૂરીઓ છે. કારણ કે ભાજપ સામ દામ દંડ ભેદ અપનાવે છે, ભાજપ ખૂબ ડરાવે છે. આમાં એવા જ ટકી શકે છે કે જે એકદમ નીટ એન્ડ ક્લીન. એટલે ભાજપ છે એ વિસાવદરની જનતા માટે આ સારું નથી. અને એમને એવું છે કે લોકસભા ભેગા અમે ચૂંટણી કરીએ એટલે નરેન્દ્રભાઈ મોદીના વેવમાં જીતી જવાય, પણ નરેન્દ્રભાઈના કારણે આજે ખેડૂતોને ભાવ નથી મળતો, નરેન્દ્રભાઈના કારણે આજે ખેડૂતોની ડુંગળીના, તો સ્વાભાવિક છે કે સાહેબ સામા પ્રવાહે તરવાનું હોય અને એમાં પણ ચારે બાજુથી પાર્ટીના કાર્યકર્તાઓને ભાજપ દ્વારા ડરાવવાના, ધમકાવવાના, તોડવાના, ઇવન ધારાસભ્યોને તોડવાના. આ ધારાસભ્ય એક વર્ષથી પાછળ પડ્યા હતા બીજા ચાર ધારાસભ્યો પાસે, તમામ રીતે કોશિશ કરી લીધી, બીજા ચાર ન ગયા એટલે અમને રાજીનામું અપાયું, નહીં તો ત્રણ જાય તો રાજીનામું આપવું ન પડે. એટલે બીજા બેની કોશિશ કરી. એટલે તમે જોઈ શકો છો કે કઈ રીતે ડરાવવું, ધમકાવવું. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને કોઈ ફંડ પણ રૂપિયો આપી છે એની પાછળ પડી જવું. હમણાં એક મેં મેં કોશિશ કરી કે ન્યુટ્રલી જનતા માટે અવાજ ઉઠાવવા માટે એક શો ભોગે દાબી દેવાનો, પણ એમને ભાજપવાળું કાન ભાજપવાળા કાન ખોલીને સાંભળી લે કે જ્યારે અકબરનું શાસન હતું ત્યારે એ પણ એના પક્ષમાં રાજાઓને જોઈન્ટ કરી લેતા હતા. એવું નહોતું કે નહોતું, જલાલુદ્દીનની સાથે મહારાણા પ્રતાપ નહોતા ગયા, માનસિંહ ગયા હતા, માનસિંહને ડરાવી ગયા હતા. ઇવન ઘણી જગ્યાએ તો એમના એમના પરિવારને પણ એમણે જોઈન્ટ કરી લીધા હતા, પણ મહારાણા પ્રતાપ ડગ્યો નહોતો ને, ઇતિહાસ એનો જ લખાણો છે. હું કોઈ સત્તા મેળવવા માટે નથી આવ્યો, પણ ભાજપવાળાને કહું છું કે ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.